નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 158, 159 અને 160ની જોગવાઈઓ આપણે જોઈશું. જોઈએ સૌથી પહેલા 158ની જોગવાઈઓ. કલમ નંબર 158, રાજ્યપાલના હોદ્દાની શરતો. એના હોદ્દાની શરતો કઈ છે એ જોઈશું. રાજ્યપાલ સંસદના બેમાંથી કોઈ ગૃહ કે રાજ્યની વિધાનમંડળના કોઈ ગૃહના સદસ્ય હોવા જોઈએ નહીં. આ પેલી બાબત એ છે કે સંસદના બંને ગૃહો, રાજ્યસભા કે લોકસભા અથવા રાજ્યનો વિધાનમંડળ, એમાંથી એના સદસ્ય હોવા જોઈએ નહીં. અને જો સંસદના બંને ગૃહોમાંથી કોઈ એક ગૃહના અથવા વિધાનમંડળના કોઈ ગૃહના સભ્ય રાજ્યપાલ તરીકે નિમણૂક પામે તો તેઓ રાજ્યપાલ તરીકે પોતાનો હોદ્દો સંભાળે તે તારીખે તેમણે તે ગૃહમાંની પોતાની બેઠક ખાલી કરેલી ગણાશે. અને ધારો કે કોઈ એ ગૃહમાંથી રાજ્યપાલ બને તો રાજ્યપાલનો હોદ્દો સંભાળે એ તારીખથી એ ગૃહની બેઠક છે એમની ખાલી પડેલી ગણાશે, એટલે ઓટોમેટિક રાજીનામું એ ગણાશે. રાજ્યપાલને ભાડું આપ્યા સિવાય પોતાના હોદ્દા કે નિવાસસ્થાનનો, એટલે રાજ્યપાલને કઈ સગવડો મળે છે તે, એટલે કે ભાડું આપ્યા સિવાય એમને નિવાસસ્થાનની વ્યવસ્થા ઉપયોગ કરવાનો તેમજ સંસદ કાયદાથી ઠરાવે તેવા મળતરો, ભથ્થા અને વિશેષાધિકારો મેળવવાનો હક રહેશે. એટલે કે મફત નિવાસસ્થાન તેમજ સંસદ નક્કી કરે એવા પ્રકારના મળતરો, ભથ્થા, વિશેષાધિકારો એમને મળશે. એક જ વ્યક્તિ બે અથવા વધુ રાજ્યોના રાજ્યપાલ તરીકે નિયુક્ત કરવામાં આવી હોય ત્યારે તે રાજ્યપાલને આપવાના મળતરો અને ભથ્થા રાષ્ટ્રપતિ હુકમ કરીને નક્કી કરે તે પ્રમાણે રાજ્યો વચ્ચે ફાળવવામાં આવશે. ધારો કે એક જ વ્યક્તિ જુદા જુદા રાજ્યમાં અથવા એકથી વધુ રાજ્યમાં રાજ્યપાલ છે, તો એના મળતર અને ભથ્થા અંગેનો નિર્ણય રાષ્ટ્રપતિ જે રીતે નક્કી કરે તે પ્રમાણે જે તે રાજ્યો વચ્ચે વહેંચવામાં આવશે. રાજ્યપાલના મળતરો અને ભથ્થા તેમના હોદ્દાની મુદત દરમિયાન ઘટાડી શકાય નહીં. એકવાર રાજ્યપાલ તરીકે નિયુક્ત થયા પછી એમને મળતા જે ભથ્થા, પગાર વગેરે છે એમાં ઘટાડો થઈ શકતો નથી.
કલમ નંબર 159, રાજ્યપાલે લેવાના શપથ. કોઈક વાર પરીક્ષામાં આ સવાલ પૂછાય છે કે રાજ્યપાલને કોણ શપથ લેવડાવે છે? દરેક રાજ્યપાલે પોતાનો હોદ્દો સંભાળતા પહેલા તે રાજ્યના સંબંધમાં હકુમત ધરાવતી હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ અથવા તેમની હાજરીમાં તે હાઈકોર્ટના ઉપલબ્ધ સૌથી વરિષ્ઠ ન્યાયમૂર્તિ સમક્ષ શપથ ગ્રહણ કરવાના રહેશે. એટલે સવાલ એવો પૂછાય છે કે રાજ્યપાલને શપથ કોણ લેવડાવે છે? જે તે રાજ્યની હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ અથવા એમની ગેરહાજરીમાં જે હાઈકોર્ટ છે એના સૌથી સિનિયર મોસ્ટ જે ન્યાયમૂર્તિ છે એ હોદ્દાના શપથ લેવડાવે છે. કલમ નંબર 160, અમુક આકસ્મિક પ્રસંગે રાજ્યપાલના કાર્યો બજાવવા બાબત. ઇનકેસ રાજ્યપાલની ગેરહાજરી હોય આકસ્મિક કારણોસર, તો એ માટે કઈ કાર્યવાહી કરવી એની જોગવાઈ કલમ નંબર 160માં છે. આ પ્રકરણમાં જેને માટે જોગવાઈ કરી ન હોય, જેને માટે જોગવાઈ કરી ન હોય એવા કોઈ આકસ્મિક પ્રસંગે રાષ્ટ્રપતિ રાજ્યના રાજ્યપાલના કાર્યો બજાવવા પોતાની યોગ્ય લાગે તેવી જોગવાઈ કરી શકશે. એટલે કે આમાં કોઈ જોગવાઈ ન કરી હોય એવી બાબતો અંગે કાર્યવાહી કરવા માટે રાષ્ટ્રપતિ એની જોગવાઈ છે એ કરી શકશે. મિત્રો, બંધારણ અંગેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. થોડા સમયમાં ઝડપથી તૈયાર કરવા માટે પુસ્તક ખૂબ ઉપયોગી છે. ડિટેલમાં અભ્યાસ માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા નામનું અમારું પુસ્તક છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ એમાં મૂકવામાં આવે છે. દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ, 3-4 જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસ હોય તો એ વિશિષ્ટ દિવસની વિગત, જુદા જુદા વિષયની ક્વિઝ એમાં મૂકવામાં આવે છે. આ ઉપરાંત અમારી આ જે ટેલિગ્રામ ચેનલ છે એમાંથી સ્પર્ધાત્મક પરીક્ષામાં જે પ્રશ્નો પૂછાયા છે તેની વિગતો મેં અહીંયા આપી છે, આપ એ જોઈ શકો છો. બીજી અમારી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને ગુજરાતી વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. ગુજરાતી ભણાવતા શિક્ષકો, અધ્યાપકો, કોલેજમાં ગુજરાતી વિષય મુખ્ય રાખ્યો છે તેવા વિદ્યાર્થીઓ તેમજ સ્ટાફ નર્સની જે પરીક્ષા આવી છે તેના માટે આ ટેલિગ્રામ ચેનલ ખૂબ જ ઉપયોગી છે. એટલે હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી ચેનલમાં જોડાયા નથી તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.